કે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રની પ્રગટતા જે છે એ જીવને મોક્ષ માર્ગમાં આગળ વધવામાં કારણભૂત છે. અને એ કોનાથી પ્રગટ થાય? કે એ પોતાના કારણ નિયમના આશ્રયે પ્રગટ થાય. અને એ કારણ નિયમ કેવો છે કે સ્વયં પારિણામિક, પારિણામિક નહીં પણ પરમ પારિણામિક ભાવે સ્થિત છે, સ્વભાવ અનંત ચતુષ્ટયાત્મક છે. એટલે કે જ્ઞાન, દર્શન, સુખ, વીર, અરે ચાર શું એવા અનંત ગુણ ઈ સ્વભાવમાં રહેલા છે. અને એ પોતાના સ્વભાવમાં રહેલા જે ગુણો છે એ પોતાના સ્વભાવની જેમ જ શુદ્ધ છે. આ વાત પણ સમજવા જેવી છે. ગુરુદેવશ્રીના આગળ સમયસારના સુડતાલીસ શક્તિઓના જે પ્રવચન છે, એક એક પ્રવચનમાં દસ દસ વખત ગુરુદેવે આ વાત કહી છે કે ત્રિકાળી દ્રવ્ય એ શુદ્ધ છે, એ દ્રવ્યમાં રહેલા જે અનંત ગુણ છે એ પણ શુદ્ધ છે, અને એ અનંત ગુણોનું જે પરિણમન થાય છે એ પણ શુદ્ધ છે. એ દ્રવ્ય, ગુણ અને પર્યાય જે શુદ્ધ પરિણતિ છે એ આત્મા છે. અને એ સમયે જે ગુણોનું અશુદ્ધ પરિણમન છે એ પણ દ્રવ્ય છે. ખ્યાલમાં આવ્યો?
પારિણામિક ભાવ બદલતો નથી, જીવના સ્વાભાવિક પરિણામ કીધા તો જીવની પર્યાય તો બદલતી છે,
હા, આ પદ્ધતિ છે ને.
તો પછી ભાવ બદલવો જોઈએ ને જીવની સાથે હોવા છતાં.
પર્યાયને પારિણામિક ક્યાં કે છે? પારિણામિક તો દ્રવ્ય સ્વભાવ છે ને.
જીવ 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 આખો જ બદલી રહ્યો છે.
જીવ જે આખો બદલી રહ્યો છે એ આખા બદલતા જીવમાં જે નથી બદલતું એ પારિણામિક ભાવ છે, અને જે આખો જીવ બદલતો દેખાય છે એ બાકીના ચાર ભાવ છે.
બરાબર
જીવ બદલે છે, સાચી વાત છે. જીવમાં પરિણમન થાય છે. શું પરિણમન થાય છે? જે કાંઈ પરિણમન થાય છે.
બરાબર ચાલો,
હે, ઓલા ત્રણસો વીસ ગાથા છે ને સમયસારની, જયસેન આચાર્ય દેવની ટીકા, એ ટીકાનો વિષય જ આ છે જે તમે પ્રશ્ન કર્યો ને કે જે પાંચ પ્રકારના ભાવ છે એમાંથી જે કાંઈ વર્તમાનમાં જન્મથી લઈને મરણ સુધી જે કાંઈ પરિણામ થઈ રહ્યા છે એ બધા જ પરિણામોનું, બધા જ પરિવર્તનનું ગ્રહણ જે છે એ ગ્રહણ ઉદય, ઉપશમ, ક્ષય, ક્ષય ઉપશમમાં થઈ જાય છે.
હા, બરાબર.
સમજી ગયા? એમણે કહ્યું કે મોહ, રાગ, દ્વેષાદિ વિકારી પરિણામ છે, એ કયો ભાવ છે? કે એ ઔદયિક ભાવ છે. કેવો ભાવ છે? ઔદયિક ભાવ છે. સમ્યક દર્શનના પરિણામ થાય એ કયો ભાવ છે?
ઔપસમ
કે એ ઔપશમિક પણ હોઈ શકે, ક્ષયોપશમિક પણ હોઈ શકે ને ક્ષાયિક પણ હોઈ શકે. સમજી ગયા? તો વિકારી ભાવ છે સંસારમાં જ્યાં સુધી, તો ઔદયિક ભાવ છે. અવિકારી ભાવ પ્રગટ થાય તો ઔપશમિક ભાવ છે. કેવળ જ્ઞાન પ્રગટ થાય તો ક્ષાયિક ભાવ છે. તો મોહરાગ દ્વેષથી પ્રારંભ કરીને અને કેવળ જ્ઞાન સુધી જેટલો કાંઈ પરિણામોનો વિસ્તાર છે એ બધો મારા પારિણામિક ભાવથી દૂર છે. અને આ બધા ભાવો એ મારા ભાવ નથી. કેમ? કેમ કે એ પલટતા ભાવો છે એટલે જ એ મારા ભાવ નથી. અને મારો ભાવ કયો છે કે પારિણામિક ભાવ છે તે હું છું. કે પારિણામિક ભાવ હું શું કામ છું? કારણ કે એ ક્યારેય પલટતો નથી, એ ક્યારેય બદલતું. તો પારિણામિક ભાવ એટલે કે પોતાનો ત્રિકાળ સ્વભાવ. કોઈ પણ ભાવ બદલાય ક્યારે? કે એ ભાવના ઉત્પન્ન થવામાં જ્યારે કર્મની સાપેક્ષતા રહેલી હોય તો કર્મનો ઉદય જેમ ફરે એમ એ પરિણામો પણ એના નિમિત્તે ફરે. પણ આ પારિણામિક ભાવ એટલે કે એ મારો ત્રિકાળ સ્વભાવ, એમાં કર્મની કોઈ સાપેક્ષતા છે જ નહીં. તો કર્મનો ઉદય આવે કે ઉપશમ થાય કે ક્ષયોપશમ થાય કે ક્ષય થાય, એની સાથે મારે કોઈ સાપેક્ષતા છે જ નહીં, માટે એ ભાવ બદલતો નથી. જો મારો જ્ઞાન સ્વભાવ છે, જ્ઞાન સ્વભાવમાં જો જ્ઞાનાવરણની કર્મની સાપેક્ષતા હોત તો શું થાય? અનાદિકાળથી અત્યાર સુધી કોઈક વખતે તમને જ્ઞાન થોડું હોય, કોઈક વખતે વધારે હોય, કોઈક વખતે એમાં મલિનતા હોય, કોઈક વખતે નિર્મળતા હોય, કોઈક વખતે એનો એ એનો ઉઘાડ ઓછો હોય, કોઈક વખતે એનો ઉઘાડ વધી જાય. સમજી ગયા? આ થતું રહે. પણ આ કેમ થતું નથી? આ થાય છે, ક્યાં થાય છે? પરિણતિમાં. જ્ઞાન ગુણના પરિણમનમાં તો આ થાય છે, પણ મૂળ જ્ઞાન સ્વભાવમાં એ કાંઈ થતું નથી. કેવડી પરમાત્માનું જ્ઞાન કેવું છે દાદા? કે એમાં ત્રણેય લોક ત્રણેય કાળ એક સમયમાં જણાય છે. અને નિગોદિયા જીવનું જ્ઞાન કેવું છે કે અક્ષરના અનંતમાં ભાગ. આ જ્ઞાનની વાત નથી, આ જ્ઞાનના પરિણમનની વાત છે. અને જ્ઞાન સ્વભાવ કેવો છે કે કેવડી ભગવાનનો જ્ઞાન સ્વભાવ અને નિગોદિયા જીવનો જ્ઞાન સ્વભાવ બે સરખા છે, એ બેમાં કોઈ ફેર નથી. તો એ જે જ્ઞાન સ્વભાવ છે જેમાં ફેર નથી એ પારિણામિક ભાવ છે. અને અને અક્ષરમાં અક્ષરના અનંતમાં ભાગનું જ્ઞાન અને કેવળ જ્ઞાન, એ જે જ્ઞાન છે એ કર્મ સાપેક્ષ જ્ઞાન સ્વભાવ છે. સ્વભાવની કર્મ સાપેક્ષ ભાવ છે. એને એને મતિશ્રુત જ્ઞાન પ્રગટ છે અને એમને કેવળ જ્ઞાન પ્રગટ છે, એ બંનેમાં કર્મની સાપેક્ષતા છે. અને જે જ્ઞાન સ્વભાવ છે એ બંનેનો કર્મ નિરપેક્ષ ભાવ છે. બોલો આશીષ બોલો.
એટલે ઓલું સામાન્ય જ્ઞાનની વાત થઈ, ઓલું વિશેષ જ્ઞાનની વાત થઈ, એમ થયું.
કયું?
જેમાં અપેક્ષિત આવે છે બાકીના બધા એ વિશેષ.
હા, એ એમ પણ કહી શકાય કે જે જ્ઞાન સામાન્ય મારું જે જીવનો સ્વભાવ છે, ભાઈ જેમ પૂતગલ દ્રવ્યનું લક્ષણ સ્પર્શ રસ ગંધ વર્ણ છે, સમજો, એ જે સ્પર્શ રસ ગંધ વર્ણ ધર્મ દ્રવ્યનું લક્ષણ ગતિ હેતુત્વ છે, એ કયા કર્મના ઉદયથી છે? કોઈ કર્મના ઉદયથી નથી, એનો સ્વાભાવિક ગુણ છે, એનો સ્વાભાવિક ગુણ છે, એનું કાર્ય છે, સમજી ગયા?
સ્વભાવ સ્વભાવ શુદ્ધ
એવી જ રીતે આત્માનું સ્વાભાવિક કાર્ય શું છે? જ્ઞાન. જ્ઞાનાદિ અનંત ગુણો છે, પણ જ્ઞાન મુખ્ય. તો આત્માનો સ્વભાવ શું? જ્ઞાન. એ કયા કર્મના ઉદયથી છે? એ કોઈ કર્મના ઉદયથી નથી, એ કર્મના ક્ષયોપશમથી નથી, કર્મના ક્ષયથી નથી, એનો સ્વભાવ છે.
નિરપેક્ષ
એ જ્ઞાન ચૈતન્ય ગુણના કારણે તો જીવ બાકીના પાંચ દ્રવ્યોથી જુદો છે.
બરાબર.
અને બીજી વાત કે પૂતગલ ધર્મ ધર્મ આકાશ કાળ એ દ્રવ્યોને તો ખરેખર કોઈ કર્મ તો બંધાતા નથી, એને તો કોઈ કર્મનો ઉદય હોતો નથી, એ તો જેવા પોતાના સ્વરૂપમાં રહેલા છે એવા જ રહેલા છે ને. કર્મનું બંધ તો એકમાત્ર મિથ્યાત્વ અને રાગાદી ભાવના કારણે જીવને જ થાય છે. પૂતગલ ધર્મ ધર્મ આકાશ કાળમાં તો કઈ છે નહીં એવું. હે? કર્મ પરમાણુ કર્મ રૂપે પરિણમે એટલે પૂતગલ દ્રવ્ય કહેવાય, અને જીવના ભાવ વિકારી થાય એટલે જીવનું વિભાવ કહેવાય. બાકી એટલે એટલા માટે તો શાસ્ત્રમાં કહ્યું કે ભાઈ ચાર દ્રવ્ય છે બાકીના, એ તો સર્વથા શુદ્ધ સ્વભાવમાં ટકેલા છે.
પરિણામી,
શું કામ?
એટલે એની પર્યાય પણ શુદ્ધ છે.
ત્યાં કોઈ કર્મ સાપેક્ષતા નથી ને.
બરાબર.
આ જીવને કર્મની સાપેક્ષતા છે જીવના ભાવોમાં. બાકી જો જીવનો સ્વભાવ જોઈએ ને તો જેવી રીતે ધર્મ ધર્મ આકાશ કાળ શુદ્ધ સ્વરૂપે રહેલા છે, એવી જ રીતે પારિણામિક ભાવે ભાવે જોતા જીવ પણ પોતાના શુદ્ધ સ્વભાવે જ રહેલો છે.
હા, બરાબર.
એની અંદર કોઈ ચેન્જ થતો નથી. જે કઈ ચેન્જ છે એ એની પરિણતિમાં છે. તો એ જે પરિણતિ છે જેમાં પરિણમન થાય છે તે હું નથી. હું કેવો છું કે હું પારિણામિક ભાવે સ્થિત છું, સ્વભાવ અનંત ચતુષ્ટયાત્મક છું, શુદ્ધ જ્ઞાન ચેતના પરિણામ, શુદ્ધ જ્ઞાન ચેતના રૂપ ભાવ હું છું કે જે નિયમ છે, એટલે કે કારણ નિયમ છે. જુઓ આપણે આ એક બે ને ત્રણ ઉપર જે પોઈન્ટ મૂક્યા છે ને એનું ફૂટનોટ પણ વાંચી લઈએ. એક ક્યાં લખ્યું છે? પરમમાં, પરમ પારિણામિક ભાવે સ્થિત. ત્યાં એક પેલો પોઈન્ટ છે ફૂટનોટ માટે. આ પરમ પારિણામિક ભાવમાં પારિણામિક શબ્દ હોવા છતાં તે ઉત્પાદ વ્યયરૂપ પરિણામને સૂચવવા માટે નથી અને પર્યાયાર્થિક નયનો વિષય નથી. આ પરમ પારિણામિક ભાવ તો ઉત્પાદ વ્યય નિરપેક્ષ એક રૂપ છે અને દ્રવ્યાર્થિક નયનો વિષય છે. પાછો જુઓ, રેફરન્સ આપ્યો છે. વિશેષ માટે સમયસારની ત્રણસો વીસમી ગાથાની શ્રી જયસેનાચાર્ય દેવકૃત ટીકા જુઓ અને બૃહદ સંગ્રહની તેરમી ગાથાની ટીકા જુઓ. આ જે પરમ પારિણામિક ભાવ છે ને, એનો વિસ્તાર ત્રણસો વીસમી ગાથામાં છે. શું કહ્યું? શબ્દ પારિણામિક આવે તો કોઈને એમ થાય કે પરિણામથી સંબંધિત હશે એટલે પારિણામિક કે છે, પણ એવું નથી. અહીંયા તો ઉત્પાદ વ્યયથી નિરપેક્ષ એક રૂપ જે વસ્તુ છે એનું નામ પારિણામિક ભાવ છે. અને બીજો સરસ બિંદુ શું છે કે પર્યાયાર્થિક નયનો વિષય નથી, દ્રવ્યાર્થિક નયનો વિષય છે. કારણ કે જે પણ પર્યાયાર્થિક નયનો વિષય હોય એ નિયમથી પર્યાય હોય છે, અને જે દ્રવ્યાર્થિક નયનો વિષય છે તે નિયમથી દ્રવ્ય છે. પછી બીજો બીજું બિંદુ ક્યાં છે? શુદ્ધ જ્ઞાન ચેતના પરિણામ, બરાબર? તો એ નીચે જુઓ ફૂટનોટ. આ શુદ્ધ જ્ઞાન ચેતના પરિણામમાં પરિણામ શબ્દ હોવા છતાં તે ઉત્પાદ વ્યયરૂપ પરિણામને સૂચવવા માટે નથી અને પર્યાયાર્થિક નયનો વિષય નથી. આ શુદ્ધ જ્ઞાન ચેતના પરિણામ તો ઉત્પાદ વ્યય નિરપેક્ષ એક રૂપ છે અને દ્રવ્યાર્થિક નયનો વિષય છે. અને ત્રીજો બિંદુ કયો છે? નિયમ. કારણ નિયમ જે છે ને એ નિયમ શબ્દ. આ નિયમ તે કારણ નિયમ છે, કેમ કે તે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર રૂપ કાર્ય નિયમનું કારણ છે. કારણ નિયમના આશ્રયે કાર્ય નિયમ પ્રગટે. તો આ છે તો કે સમ્યક દર્શન જ્ઞાન અને ચારિત્ર. તો સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર એ કાર્ય નિયમ છે. હવે એ જે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર છે એ પ્રગટ થાય કેવી રીતે? તો કે છે કે એ કારણ નિયમનો આશ્રય કરવાથી એ કાર્ય નિયમ પ્રગટ થાય છે. તો કારણ નિયમ કોણ છે? કે હું છું. હું એટલે કોણ? કે જે પરમ પારિણામિક ભાવે સ્થિત છે, જે સ્વભાવ અનંત ચતુષ્ટયાત્મક રૂપે રહેલો છે, એવો જે મારો શુદ્ધ જ્ઞાન દર્શન ચેતના રૂપ સ્વભાવ છે, જેની અંદર કર્મની કોઈ પ્રકારની સાપેક્ષતા નથી, એ પરમ પારિણામિક ભાવ તે હું છું. તેનું નામ કારણ નિયમ અને એના આશ્રયથી પરિણતિમાં જે શુદ્ધતા પ્રગટ થાય એનું નામ કાર્ય નિયમ. આ રીતે આ બંને કારણ અને કાર્ય પ્રગટ કરવા યોગ્ય.